અને સગાવાલાની પણ પરમિશન વગર એમને જે બાયપાસ અથવા તો જે પ્રકારે એન્જિયોગ્રાફી કરી, એન્જિયોપ્લાસ્ટી કરી છે, એ બાબતે વિગતે તપાસ કરવા માટે સાફુની ટીમ ગઈ હતી. આમાં જે પણ કોઈ કાયદાકીય પગલાં ભરવા જેવા લાગશે એ તમામે તમામ પગલાં ભરી અને સખ્તમાં સખ્ત કાર્યવાહી કરી અને ભવિષ્યની અંદર એક લાલ બત્તી સમાન બધા ડોક્ટર અને તમામે તમામ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલોને એક ઉદાહરણરૂપ આપણે આ કિસ્સાથી બનાવ જે બન્યો છે એ આપણે કાર્યવાહી પણ કરીશું. અને સાથે મારે એ પણ કહેવું છે કે આવતા સમયની અંદર જે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં જે પ્લાન્ડ સર્જરી થતી હોય છે, નિર્ધારિત પહેલેથી નક્કી થયેલી સર્જરીઓ થતી હોય છે, એના માટે પણ કોઈ ન કોઈ એસઓપી આપણે બનાવીશું.
घटना हुई थी कल भव्य ख्याति हॉस्पिटल में, क्या आरोग्य विभाग की ओर से कार्रवाई की गई और किस तरह का एक्शन लिया गया?
जैसे ही आरोग्य विभाग के संज्ञान में आया कि ऐसा कुछ घटना हुआ है, एक मल्टी स्पेशलिटी हॉस्पिटल की ओर से एक मेडिकल कैंप का आयोजन करके उस गांव से करीबन 17 जितने पेशेंट वहां पर एक गाड़ी मुके रख के ले जाए गए थे। उनके सबके लिए जो वहां पर ले जाके किसी की भी परमिशन के बिना किया, परमिशन के साथ किया, जो कार्डियक स्टेंट रखने का और एंजियोग्राफी एंजियोप्लास्टी किया, उसकी वजह से 2 मौत भी हुए, थोड़े अभी भी हॉस्पिटल के अंदर है। लेकिन ये पूरी घटना एक गंभीर प्रकार की एक गुनाहित घटना है। मैं मानता हूं कि इसके लिए कड़े से कड़े कदम लिए जाएंगे। आज जो बैठक है उसमें जो हमने साफू से टीम भेजी थी, पीएमजेवाई से जो टीम गई थी और दूसरे भी हमारे कार्डियोलॉजिस्ट भी गए थे, वो पूरा क्या ब्यौरा लेके आए हैं उसके उपरांत क्या कार्यवाही हो सकती है लीगल तौर पे, और साथ में जो प्रोसिक्यूशन की बात है, क्योंकि ये पूरे की पूरी घटना ऐसी एक घटना है कि जहां पर केवल उसको हम निग्लिजेंसी नहीं बोल सकते, सोच समझ के की गई हुई ये घटना लग रही है।
सर, लापरवाही लग रही है, सही है आप?
अभी प्राइमा फेसी ऐसा लग रहा है।
એક ષડયંત્ર અને કૌભાંડના ભાગરૂપે દર્દીઓની મરજી વિરુદ્ધ દર્દી અને એમના સગાવાલાને કન્સલ્ટ કર્યા વિના એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરી નાખવાનું જે ષડયંત્ર બહાર આવ્યું અને એમાં જે બે લોકોના મૃત્યુ થયા, એના માટે હું પૂરી જવાબદારી સાથે કહું છું કે સંપૂર્ણપણે રાજ્યની સરકાર અને રાજ્યનો આરોગ્ય વિભાગ જવાબદાર છે. આવું એટલા માટે કહું છું કે આ જ પ્રમાણેની ઘટના 2022માં પણ બહાર આવી હતી, 2023માં પણ બહાર આવી હતી અને 2024માં પણ ગઈકાલે જોવા મળ્યું કે દર્દીઓને જાણ નથી, એમના સગાને પૂછ્યા નથી અને તમે એમની ઉપર ચોક્કસ પ્રકારની સર્જરી ઠોકી બેસાડો અને એના કારણે બે લોકોના મૃત્યુ થયા. આ બહુ મોટી ચિંતાનો અને ગંભીર વિષય છે. અગાઉ આ કૌભાંડ બાબતે સીએજી કેગ દ્વારા બહુ જ મોટા ખુલાસા કરવામાં આવેલા અને ત્યાં સુધીનો ખુલાસો કેગના રિપોર્ટમાં થયેલો કે લગભગ 21,544 જેટલા દર્દીઓ એક જ સમયે બે અલગ અલગ હોસ્પિટલના અલગ અલગ બેડ ઉપર સારવાર લેતા બતાવેલા અને બે જગ્યાએથી એમના નાણાં, એમના ઓપરેશનના પેમેન્ટના ચૂકવણા થયા છે. મતલબ કે મને 1 જાન્યુઆરીએ અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં દર્દી તરીકે બતાવ્યો અને 1 જાન્યુઆરીના દિવસે જ મને અમદાવાદની વીએસ હોસ્પિટલમાં દર્દી તરીકે બતાવ્યો અને બનાવટી દસ્તાવેજો આ પ્રમાણે 21,000 દર્દીઓના ઊભા કરી રાજ્ય સરકારના આરોગ્ય વિભાગમાં એનું સબમિશન કરી જે લોકોએ ટ્રીટમેન્ટ નથી લીધી એવા દર્દીઓના 21,000 દર્દીઓના ચૂકવણા થયા છે. એટલે રાજ્ય સરકાર પોતે અને રાજ્ય સરકારનું આરોગ્ય વિભાગ એ પ્રાઇવેટ હોસ્પિટલો સાથે સાંઠગાંઠ અને મિલીભગત કરી આ એક સુઆયોજિત ષડયંત્ર ચલાવી રહી છે અને જેના પરિણામે આ બે ગુજરાતી નિર્દોષ નાગરિકો હોમાયા. એટલે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું માગણી કરું છું કે આ કેસમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવે અથવા જેની ઇન્ટેગ્રિટી ઉપર સવાલ ન હોય એવા કોઈ નોન કરપ્ટ પ્રમાણિક અધિકારીને તપાસ સોંપવામાં આવે અથવા રાજ્યની સરકાર એ કોઈક હસમુખ પટેલ જેવા અધિકારીને આનું કેસનું મોનિટરિંગ સોંપે. કેમ કે અગાઉ હરણીકાંડ, તક્ષશિલાકાંડ, રાજકોટ અગ્નિકાંડ અને મોરબીકાંડ જેવી ઘટનામાં જે લોકો દારૂમાંથી, જુગારમાંથી, એમડી ડ્રગ્સમાંથી, જમીનની ફાઇલોમાંથી કમાતા એવા જ ભ્રષ્ટ અધિકારીઓને તપાસ સોંપી કુલડીમાં ગોળ ભાગ્યો છે. આ પ્રકરણમાં પણ 2022માં પણ ભીનું સંકાયેલું, 23માં પણ ભીનું સંકાયું. ગઈકાલે જે બે નિર્દોષ નાગરિકો હોમાયા એમના પ્રકરણમાં આવું ન થાય એના માટે અપીલ કરું છું કે ગુજરાત હાઈકોર્ટ સુઓ મોટો લે અને રાજ્યની સરકાર એ પ્રમાણિક નોન કરપ્ટ ઇન્ટિગ્રિટીવાળા અધિકારી જોડે તપાસ સોંપી દૂધનું દૂધ અને પાણીનું પાણી કરે.
ગુજરાત હાઈકોર્ટ.
નામદાર ગુજરાત હાઈકોર્ટને તમે વિનંતી જ કરી શકો, પણ રાજ્યની સરકારને અને ગૃહ વિભાગને અને આરોગ્ય વિભાગને હું લખવાનો છું કે જો તમારી નિયતમાં ખોટ ન હોય અને ખરેખર તમને ચિંતા હોય કે આ પ્રમાણેની ઘટનાઓ ગુજરાતમાં ન બનવી જોઈએ, ગુજરાતના નિર્દોષ નાગરિકો આ પ્રમાણે હોસ્પિટલોની લાલચનો, મનમાનીનો ભોગ ન બનવા જોઈએ, એવું જો સરકારને લાગતું હોય તો પ્રમાણિક અધિકારીઓને તપાસ સોંપી એની જાંચ કરાવવી જોઈએ.
જિગ્નેશભાઈ, અમે દર્દીઓ પણ ત્યાં તરત જ મંજૂરી મળી ગઈ, તો આ બે ઘટનાને તમે
એટલે રાજ્યની સરકારની અને રાજ્યના આરોગ્ય વિભાગની મિલીભગત વગર આ શક્ય જ નથી. લોકલ મીડિયામાં એવા પણ રિપોર્ટ્સ આવેલા છે કે આ જે હોસ્પિટલના સંચાલકોના માલિકો સાથે બહુ જ સુવાળા સંબંધો ગુજરાતના એક કેબિનેટ મંત્રીને છે. ગુજરાતના આરોગ્ય મંત્રીના પણ ફોટા આ હોસ્પિટલના સંચાલકો અને માલિકો સાથેના જોવા મળેલા છે અને એ દિવસોમાં ફોટા જોવા મળેલા જ્યારે 2022 અને 23ની ઘટનાઓનો પર્દાફાશ થઈ ચૂકેલો. મતલબ કે લાજવું નથી, કોઈ કોન્ક્રીટ એક્શન લેવી નથી. રાજ્યના નાગરિકો ભલે મરતા રહે, અમારા પેટનું પાણી નહીં હલે, એ પ્રમાણેનું રાજ્યના આરોગ્ય મંત્રીનું એટીટ્યુડ છે.
દેખીએ, આ જો હોસ્પિટલ્સ છે તો એમાં જો પીએમજે કાર્ડની અમાઉન્ટ નો એક ઇશ્યુ સામે આવ્યો છે અને એઝ ઓફ નાવ એમાં એક પ્રાથમિક તપાસ તો ચાલુ છે. હવે કલેક્ટર સરના લેવલે જો એક ડિસ્ટ્રિક્ટ લેવલ મિટિંગ થાય છે, રિવ્યૂ મિટિંગ, તો એમાં એના સામે શું કાર્યવાહી લેવામાં આવશે એનો નિર્ણય થશે. ઓલરેડી 2-3 વાર આ ડૉક્ટર્સને નોટિસો પણ ફાળવી દીધા છે અને એના પછી પણ જ્યારે સુધી ડ્યુ ડિલિજન્સ ફોલો નથી થઈ રહી યા રૂલની સામે આ લોકો કશું કાર્યવાહી નથી કરી રહ્યા યા અપડેટ મુજબ જો અહીંથી ઇન્સ્ટ્રક્શન આપવામાં આવે છે એની મુજબ આ લોકો નથી ચાલતા, તો એટલા માટે થોડી સખ્ત કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કેવા પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને કઈ કઈ હોસ્પિટલો છે આ?
આ જો કાર્યવાહીની વાત કરીએ તો it can range from recovery, જો એમાઉન્ટની રિકવરી છે એ, અને એની સામે બહુ અગર ગેરરીતિ યા ઇગ્નોરન્સ નો પ્રશ્ન આવશે તો એને બ્લેકલિસ્ટ પણ કરવામાં આવશે.
કઈ કઈ હોસ્પિટલો છે મેડમ આ?
કેવી રીતે?
એમાં નાની મોટી પ્રાઇવેટ હોસ્પિટલ્સ છે, તો એવી પ્રકારની હોસ્પિટલ્સનો રિવ્યૂ ચાલુ છે અને હવે ટીમનો તપાસ પણ ચાલુ છે એમાં.
આ ગેરરીતિ કરી એવી ક્યારે ખબર પડી તંત્રને?
એ રેગ્યુલર જ્યારે અમે લોકો રિવ્યૂ કરતા હતા તો એ બે ત્રણ વાર એ બાબત સામે આવી હતી, તો એઝ પર લીગલ પ્રોસિજર આ લોકોએ અમે પ્રોસિજરલી નોટિસો પણ ફાળવ્યા હતા અને એ વોર્નિંગ પણ આપી હતી, પણ સામેથી જ્યાર સુધીનું આ લોકો તરફથી કોઈ અમે સોલ્યુશન નથી મળ્યા તો એના મુજબ જો કાર્યવાહી છે હાથ ધરવામાં આવી રહી છે.
મેડમ, કઈ રીતે આ ગેરરીતિ કરતા હતા એવું કંઈ સામે આવ્યું છે કે કેમ?
એમાં જો પીએમ જે જો ફંડની સ્કીમ ના જો અમાઉન્ટ છે તો એના જો એઝ પર ડ્યુ પ્રોસિજર જો છે તો એના મુજબ યા આ લોકો ગ્રાન્ટ જો છે એનો મિસઅપ્રોપ્રિએટ કદાચ કરી રહ્યા હતા અને એઝ પર રૂલ જેટલું પબ્લિકને મળવાપાત્ર જો છે તો એના મુજબ આ લોકો નથી સપોર્ટ કરી રહ્યા હતા, તો એના લીધે જો પબ્લિક નો વધારે ઇશ્યુ ના આવે તો એટલા માટે આ એક્શન વહીવટીતંત્ર તરફથી લેવામાં આવશે.
આ કોઈ હોસ્પિટલ એવી છે કે જેમાં ઓપરેશન થયા વગર કોઈ પેમેન્ટ ટ્રાન્સફર થયું હોય તેવું સામે આવ્યું છે કે?
I don't know the exact details as of now, પણ જ્યારે એનો રિઝલ્ટ બધું સામે આવશે તો એના મુજબ એક્શન લેવામાં આવશે.
રિકવરી ચોક્કસથી કરાશે અને દંડનીય કાર્ય થશે?
હા, યસ.